બાહુ,
બોલો.
બોલો.
આપણે પેલી વખત હે ને એક જરૂર કરીને આપણો મારો માણસ હતો બોડીગાર્ડમાં, એને શું કર્યું ખબર છે?
હમ હમ હમ
મને માર ખાતો મેકીને જતો રહ્યો. એટલે હે ને આપણે બાહુ તને કહું, તને તો એટલે નહીં કાઢ્યો, તને તું મારો ખાસ માણસ છું, બરોબર?
બરોબર બરોબર.
પછી હે ને હવે ગદ્દારી ના કરતા. પેલી વખત તો મને ગદ્દારી તમે બેને કરી હતી, મને મેકીને જતા હતા માર ખાતો.
એ ગદ્દારી ને જ કરી હતી. એને તલવારો ચૂંટાઈ હતી, પછી અમોન વાજ્યું તું બરાબરનું, પછી અમે નાહીએ જ ને.
અરે આ બાહુ, હું વાત કરું એ દાડે તો મને એવી તલવાર વાગી હતી. પેલો પોટલી હતો ને એને મને પાડ્યો ને તલવાર ઉપર, તે મને તો તલવાર વાગી, તે મને તો હલાતું એ નતું.
એ તો હતા બધા હરખા જ છે બધા. આલી વખત ને તે આપણે બધું ધંધો બંધ કરી દઈએ, અમે કોઈની જમીનો નહીં લેવાની.
આપણે આપણે જમીનો નહીં, આપણે આપણે હે ને મર્ડરના કિસ્સા ચાલુ કરી દઈએ.
હવ
ચમ તે જમીનો તો બહુ માર પર રહી યાર.
બીજું કશું નહીં પાવું તે અડધી લોકોની હાયો લાગે, બીજું કોઈ નહીં.
લાયો ને લાયો લોકોની લાયો તો હોય ને, આ મને માર ખવડાવે તમે, મારા કાજુ બદામના ગોળા ખવડાવેલા માથા પાડ્યા.
એ તો કાજુ બદામના ગોળા તો પેલો વધારે ખાતો હતો, હું તો ખાતોય નતો.
એટલે આવું આ દેડકા જેવો થયો હું.
દેડકા જેવો નહીં, આ તો જીમમાં જઈને બોડી બનાવી છે.
હા
હમ
હા તાન હવે હે ને આપણે તો ગયા હતા ને આપણે, એ તમે બે ઊભા થઈ જઈએ, બરોબર?
બરોબર બરોબર. હા
અને કોઈ આવે ને તો ચેકિંગ કરાવવા વગર અંદર ના બાર હતા.
હા, આલી વખત તો ફૂલ ચેકિંગ રહે.
હા ને, નકર નહીં બંદૂક બંદૂક લઈને આવી મને મારીને જતો રહ્યો તો કૂદીને.
હા, એ વાત સાચી. હેડો અમે.
અને કહું છું તેમ કે કમ્પ્લેટ ચોકીદારી કરજો.
હા, એ તો ચોકીદારી આલી વખત તો ફૂલ કરવાની, જોયા વગર કોઈને આવાજ નહીં દઈએ ને.
અને હે ને લ્યો આ એક હોનાનું કરવા આલું તમોન, બરોબર?
હમ
પહેરજો. અરે અરે પહેરો ભાઈ, આટલું આલુ એ તો આજુ રાખો.
આ તો મન તો થઈ નહીં રે. એટલે ફોન આવે, બે મિનિટ હું આવું. હાલો.
બેરવશી,
હા,
ઓ બેરવશી, તમે તો ખબરતાય નહીં યાર.
બોલો. હા બોલો બોલો.
જગુ દાદા તો તમારે કોમ હતું કોઈ
આ ભાઈ બહુ નાટક કરે હ.
એવું છે?
ઓહો, આ નાટકમાં હે ને બહુ પેલું એ કરે.
સરનામું? અમે તમે આપણે જગુ દાદાની હવેલી જોઈ,
હા, પણ હું આવી જાઉં, તમારે ટેન્શન નહીં લેવાનું.
હા, આપણે પેલા જેવું ના કરતા તમે.
ના ના
હવે તમારે તારા પંદર હજાર પગાર લઈ લેજો, બરોબર?
ઈકન આપણે આવી જાઓ તમે,
મારા પણ એવું ના કરતા.
ઈકન તમારું બધું થઈ જાય, બરોબર?
ના થાય હવે.
અને કોઈ હંગાત લાવતા નહીં,
અડધા અડધા વેચી લઈશું આપણે.
વાવ.
બરોબર? એકલું જ આવવાનું હોય કર. આમ કહો
અરે બાબુ, કાનો ફોન હતો?
કોક હતું યાર, કોઈ નોમ ના દીધું, ઈકન આવવાનું કે છે.
હા, એક આવવાનું કે છે?
આલી એડ્રેસ તો આલ્યું, પણ એમ કહી દીધું કોઈ લઈને ના આવતો, એકલો જ આવજે.
હા હા, તો પેલા કે તે ઉભા રહ્યો તો અગાડી.
હા, એટલે પેલા સેફટી કરી દે,
જો બેરાવજી, આપણે
ના.
સેફટી કરી લઈએ પેલી.
જે તે ઊભા થઈ ગયો છો.
બોલો,
શું થયું તું જગુ દાદા?
જગ્ગુ દાદાને થયું તો એવું કે પેલા અમે જે માણસ હતો ને બીજો માધુરી, એ જમીન આમ કઈ હતો, એને અમે બધા જતા હતા તો તે ઈ કઈ ગોમવાળા બરાબર ના મારવા લીધા હતા, જમીનો બમીનો હડપી લેતા હતા બધો એની આમ લઈને પછી તે બધું કરતા હતા.
હમ હમ હમ
પણ જગ્ગુ દાદા તો રહ્યા નહીં, તે માર પડે બધો અમે મૂકીને આવી ગયા હતા પછી એવું બધું થયું હતું.
એમાં જગુ દાદા ઉઘરા એમ ને?
હમ એટલે પેલા કાઢ નાખ્યું.
હમ પછી એવું ના કરે.
પણ એ બધા અમે બે નાઈ ગયા હતા, પણ મને તો એમને ખબર કે આટલી હટ્ટો કટ્ટો માણસ જોઈએ એક જોડી.
બરોબર, જગુ દાદા બરોબર કર્યું.
એમાં એ તો બીજું ચોકીદારી તો આલી વખતે એટલે તો બિઝનેસ બંધ કરી દીધો એનો.
એવું કર્યું,
હા, બિઝનેસ બંધ કરી દીધો, નવો બિઝનેસ ચાલુ કરી દીધો.
બરોબર.
બરોબર. આ બિઝનેસમાં અમે કોઈ બરકત ના આવે તો પછી નિવેદ ખાય, આપણે કાઢ નાખીએ બે નહીં. એટલે આપણે સારું જ કામ કરવાનું જે થાય.
એવું છે. હા હા, આપણે તો દિલથી કામ કરવાનું.
અને આમાં તો હાથ તક ભાગવાનું કે ભાગી નાખવાના
હા હા, ભાગી જ નાખવાના. મને તો એક ફટક કહેવાનું લાગી તો હું તો કેવું એમ કરી નાખ.
નહીં, ડાયરેક્ટ જ.
બરાબર.
ઉભો રે. કોણ
કલુઆ
કોણ કલવા?
મારું નામ જ એવું હ.
હા, ઉતાર. ફોન તે કરે તું?
હોવ.
હા, ઉતાર. આઈ જાય.
બરાબર, ચેક કરી લે.
ફોન તારો તા જોઈ નહીં રે.
કેમ
હા,
હા, નિયમ છે, અંદર વસ્તુ લઈને જા જતા.
ફોન બોન કશું જ ત્યાં કઈ ના જોવાનું.
બરોબર.
હવે જઈ શકું?
હા, જઈએ કુ.
જોવા જઈએ.
ચાલ અંદર હેડ. બરે આટલે તું આનંદ રાખજો. જગુ દાદા,
બોલ બાબુ, હું થયું?
એક માણસ આવ્યો છે, એવું અમે કીધું નહીં, પણ એ કે તમને મળવું છે.
ચમ પેલા પૂછો,
હા, પૂછીને એક લેતા આવીએ. હજુ એક હજુ બોરા છે બાઈન.
હું કોમ છે બધું પૂછી લ્યો.
હા, ઘરે બી હાલત બોલાવી આવો. કલવા,
હા,
તું ચમ અહીં આવ્યો એ પેલા કે, પછી તને જગ્ગુ દાદા જોઈ જવા મળશે.
હું તો સુપારી આલવા આવ્યો હ.
હું બાબા ઉપારી તને કેવી?
ના,
કાચી હોપારી હશે.
હા હા, જગ્ગુ દાદા બાપા ઉપારી, બાબા તમે કાચી ઉપારી.
કઈ હોપારી?
અલ્યા કાચી ઉપાડી નહીં હાલવા આવ્યો કે બાબા ઉપાડીએ નહીં હાલવા આવ્યો?
તમે હું હાલો આયા હો?
તા કઈ હોપારી તા?
એક જણનું મર્ડર કરવાનું હ.
મર્ડર કરવાનું હો?
હા, એમ કેમ તા.
હવ.
હારો તાન એમ બોલવું પડે.
હા, હમ ક્યાં ભાઈ?
હું અમાર જગ્ગુ દાદા કહી દઉં. જગ્ગુ દાદા, એ તો તે હું સુપારી આલવા આવ્યો.
બોલ, કઈ બાબા હોપારી
બાબા ઉપારી ને કાચી ઉપારી નહીં, એ તો હતી તમને મર્ડર ની સુપારી પૈસા આલવા આવ્યો મર્ડર કરવા.
તાન? હા, એટલે આપણો ધંધો આગળ હેડ્યો ખરો એમ ને?
હા હા, એ હેડો લેતા આવ.
હા, બોલાય લા, બોલાય જલ્દી બોલાય ને.
હા, બોલાવતા આવો બી હાલત. લઈ લ્યો ભાઈ રૂભાઈ, લઈ લ્યો આના.
ચલો ચલો ભાઈ.
બોલ ભાઈ,
હું સુપારી આલવા આવ્યો.
ચેલા કેશ કેશ પેલા
કેશ તો અત્યારે નહીં લાવ્યો.
જો ભાઈ, કિડનેપ કરવાના અઢી લાખ થશે, મર્ડર કર્યાના પાંચ લાખ થશે, બરોબર?
હા હા,
તો આ બે અમે શું કરવાનું હોય?
કિડનેપ કરવાનું.
કિડનેપ કરવાનો અઢી લાખ રૂપિયા આલી દેજે, બરોબર?
હા, તે અડધા અત્યારે આલું અને પછી કોમ થાય ને પછી બીજા લે.
હા હા, તો કશું હતું ને, બરોબર.
હા,
પણ એનો ફોટો બોટો હશે ને, કઈ ના સિવાય કોઈક બીજો ટપકી જાય તો અમાર
અરે ફોટો. હા, જો
બધાય ફોટો બતાય. ભાઈ બાહુ, તમે બે રસીમ બે ફોટો જોઈ લ્યો, બરોબર?
બોલો. હા રહ્યું, જોઈ લો વ્યાજી.
અને આટલું કામ પૂરું કરી દો.
જો આ માણસ છે, આ ફોટોમાં જોઈ રાખવું, મારા પાહુ નહીં મળતા.
ના, ફોટો તો આપણે રાખવાનો ને, નકર ફોટો જોઈને પાછો આવી જશે, બીજો આવી ગયો તો ઉઠાઈ
હા એ પ્રોબ્લેમ પર એટલે હું મારા ખીચામાં રાખવું અભી હાલ.
પછી અમને બોલાવવા પડશે, એના ઉઠાવીશું પછી
હા બોલાવી જ લેવાના ને.
ચોક બીજો આવી ઉઠાઈ લાવો તો તમે મારે બૈરા બૈરા ભાગી જાય પછી, બરોબર?
હા એ જ ને. હા તમે અંગાત આવશો જ ને પકડવા તો.
ના, હું નહીં આવું, તમારે બેન જ જવાનું હ, બરોબર?
ચમ? હા તો અમે બે જણા જઈશું. હેડો.
હું તો બે હે. એટલે આ ભાઈ તમારા ગામનો તો બહારનો હ?
ગોમનો છે.
ગામનો છે ને, તો તમારા ગામનું લોકેશન હમણાં ભાઈને આલી દેજો, બરોબર?
ઓવા. હા,
એ પોકી જશે.
કઈ જગ્યાએ મળશે? કઈ જગ્યાએ મળશે?
એ તો હું તમને લોકેશન કરી દઉં ફોનમાં હી.
હા હેડો, તને તો તમે મૂકી જઈએ અમે બાઈ. હેડો.
હા, તમે પોકો છો,
હા અમે પોકીએ છીએ.
પપ્પા અડધા પૈસા લેતા આવજો.
ઓહો, એક લાખ પચીસ હજાર રૂપિયા અમારા ખાતામાં પહેલા ભરવા જોઈએ.
હાલો તો હું જાઉં.
હા જાઓ.
ફોન તો લાવો મારો.
હા લ્યો ફોન તમારો, અને અડધું પેમેન્ટ પેલું ખાતામાં ભરવું જોઈએ.
હા, એ તો ગૂગલ પે કરી દે.
એક એક લાખ પચીસ હજાર રૂપિયા ગૂગલ પે ના કરતા ફોન પે કરજો.
હા હા.
હેડો આપણે તોકન જઈએ, આપણે ગાડી લઈને કરીએ.
હવ
અલે બાહુ, હું ઇજ્જતના કચરા કરો, હાથમાં જેડો નહીં રહ્યા તો.
હા તમ તે આપણે તો જેરો ચાલ્યો, આપણે તલવાર લઈને ફરતા હતા.
હવે તલવારના જમાના જ્યાં જેડાના જમાના આયા.
આ તો ખાલી જીયાક ના બોડા મેં કાલ લે એટલે તૂટી ગયું બોડું જોડે એમ.
ના ફોન સારું તો સર.
આ તો બાબુ આયા છે.
હા હેલો, હવે તમે બે હા ને જો, બરોબર?
હમ
પણ વારે એક કામ કરો, તમે બે ઉપર મને વિશ્વાસ નહીં આવતો,
બોલો.
હા હા
અને હે તમે ચોક ઊંધો કરીને આયા તો
હવે હવે માણસ બદલાઈ જાય તો.
મારા અંગાત આવવું જ પડશે.
હાલો
હેડો તા.
એટલે પેરવજી, તમે ડ્રાઇવિંગ કરી લો આપણું, બરોબર?
હમ હા હેડો.
સરખું ચલાવજો ભાઈ.
હમ
ભર્યો આ તો કાલે તાજો
હા, અરે હું ધોકા પકડવા આવ્યો હું.
આ પકડવા પણ લે, હું બાઈક લાવી, બાઈક તો કોણ લે ભાઈ બીજું?
અરે આ જગુ દાદાની જતું રહેશે લે.
આ લઈ લો, આમાં હેડો, તમારી ઇજ્જત જ છે આખું ગામમાં.
અરે આ ઇજ્જતના તો ઝઘડા કરો તમે, રંગી પાડતા નહીં.
પંચર પડી લે,
હા
હારું પંચર પડ્યું. એ જગુ દાદા પંચર પડી લે.
હા,
હા, તો આ બાઈક પર પંચર પડ્યું.
એ ગાય મેકરી આપડે
હા, એ તો મૂકી દઈએ તો.
બરોબર.
હવ ખોટું પૈ એમ નહીં હેરાન થવાય.
ઓવર સ્ટેરિંગ લોક કરી દે છે, નકર કોક લઈ જશે તો પાછું.
હા, લોક કરી દીધું. લડો.
હા, તું પનોતી હું એટલે બાઈક ને પંચર પડ્યું લાગે.
હો મોટો હું પણ હોતી હું એ દારૂ હતી, તમે હતી ઠોકાઈ તું એટલે તમે પણ હોતી ગણો.
ના, એ વગર આવેલા.
ઓવા ના આયા વગર જાવ. લે પકડાવો જેડા,
ચલો ચાલો ચાલો, બરાબર
ઉભો રાખો પેલો
ગુલાબજી જગુ દાદા
બાહુ. પેલા ભાઈ ફોન કર, પેલા આપણો સોપારી આલવા આવ્યા હતા એમને.
ના કલુવાન.
ઓવે,
હા, તમે આ બે હોય ફોન કરીએ આપણે.
અરે આ ચાંદનો ફોન કરો તું.
આ ભરે પાહુ લગાવી જોવો, હજુ ઉઠાતા નહીં. હાલો, હા, એ માણસનું નામ બામ તો કયો મન સકરાજી. હા, લે જગ્ગુ દાદા વાત કરી લો તમે.
હાલો, અરે ભાઈ તમે યાર શું કરો? હરખું નામ નહીં કહેતા, કશું કહેતા નહીં. શકરાજી કઈ જગ્યાએ મળશે? ગોમાં પૂછી લઈએ. સારું હેરો પૂછી લઈએ. હા, હેલો બાહુ, આ તો ગામમાં પૂછવાનું કે
હેલો ગામમાં આપણે એમના આપણે પૂછવાનું કહું.
હોવે
હેડો તાન કોકે પૂછે.
કોઈ લાગવા ના જોઈએ. હા, કે આપણો કિડનેપ કરવા આયા
અરે ઓલે પા પેલા પેલા ડોહા ઓળખાઈ ના જાય, પેલો પેલો દારૂ ગયો, પેલો ત્રીસ રૂપિયા વાળું ઓળખી જાય ચોક.
એ તો નહીં ઓળખો. હેડો ને,
હેડો તાન
પકડ બાહુ.
આ દંકા એવું કરવાના નાખી દે હમણાં ચોકી આવીશું બીજા.
સેફટી માટે પેલા જોઈએ. આ બાઈક ચો લઈ લ્યો, હેડીને જઈએ.
હેડીને જવું હે?
તાર પેટ્રોલ નહીં બચાવવાનું?
ના હેડો.
અને પાવ પેલી વખત જેમ ચોક અમને નાસ્તા ના પાવ.
હમ
પણ પેલી વખત તો બાઈક મેકીને ના ગયા હતા.
લ્યો
હેડો.
એ તો સારું થયું કે ચાવી આપણા કને હતી, નકર બાઈક લઈ જતી રહ્યા તો.
ફોન લાવો જગુ દાદા,
અરે આ ફોન તો મારા કને આવવા દે.
ફોન તમારો નહીં. જગુ દાદા ભર્યો
અલે
શું થયું?
અને પેટ્રોલનો ખર્ચો નીકળી જાય લે.
આ પેટ્રોલનો ખર્ચો નીકળી જાય, પાંચસો નહીં હ.
અરે આ ડફો ડુપ્લિકેટ છે અને અડધો ભાગ તો હોય નહીં, શું કરીએ લઈને?
અલ્યા
અરે આ તો
હું મગજ ના થા કરો હાલ્યા તમે લોકો.
કોકનો ઉલ્લુ બનાવી દેવાના.
ચાલો
હાડો પેલું કોણ ચાર વાટે? હા
એ જાય પૂછશે ભાઈ ને.
હા સકરાજી નું સ્ટોપ પર હે, ખબર પડી જાય.
હા, એ બાહુ પેલા ભાઈ બોલાય.
એ અહીંયા લે, એ અહીંયા અહીંયા તું અહીંયા તારું કોણ થઈ જાય?
અહીંયા અહીંયા આવો ભાઈ.
ના બાળો લે, આમાં ચાલે નહીં થઈ હજી.
આ તો આવે છે જગુ દાદા, પાવ પેલે જે મારવો પડશે ને.
હા, મારીને લાવો ગાડી, પૂછો ના.
હા લેતા હેડો ભાઈ રૂજી હેડો.
બોલો
એ તને કીધું ને ઉભો થા હેડ.
બોલે અરે ચાલ લેવાની હલે મારે લે.
અરે હેડ ઉભો થા હેડ પેન.
શું હલે?
હેડો,
શું ચાલે?
તને જગ્ગુ દાદા આયા તું
જગુ દાદા બોલાવો.
અરે મારે હારા આવું કારું મેચ પહેરીને ચમ આવ્યું?
એકલા ના તે આવતો નહીં બોલાવા હેન.
કોણ લે આ કારું મેચ પહેરીને આવ્યું તું?
આ કાળું મેં તમે બોડી ગાર્ડ છીએ.
હા, અમારા હારા વાઘરી જેવો થયો, હું તો ચાલે નહીં. આ કોણ હલે?
આ જગ્ગુ દાદા. હા
આ જગુ દાદા આવું કે શું પહેર્યું આ?
એટલે હું કાઢવાનો ઈરાદો તમારો? ચોડીની હોકો રા.
અરે પેલા મારા પાડાન છ જો આવી જ છે.
અલ્યા આ ચૌદ કરોડ રૂપિયા અલ્યા, હા ચૌદ કરોડ.
કેટલા? અલે હેડ દે ગોમ તને લાવી આલું. તારે કેટલી જોઈએ આવી?
અલ્યા ચૌદ કરોડ આજો ચોરી
હવે ચોદી ની પહેરી હે તે શું કરો? આવડી મોટી પહેરી જો માર નાખજે. મારા જેવો છે ને તો કાપી નાખજે.
કોઈ આડા નહીં. આ એ ભાઈ તું દાંતેરું લઈ લે પેલા ભાઈ કંથી,
અરે સરો દાંતરો લેલો કાપી નાખજે હમણાં.
દાંતરું લાય તું. એ દાંતરું લઈને કે હમણાં ઉડાઈ મારે.
લે
પેલો ફોટો બતા ને એડ્રેસ પૂછ.
બતાવો કોને પકડવાના કોઈ? હું તો ના
આ ભાઈ નો ઓળખો.
ના યાર, હું તો ના હું યાર ભાજ્યો હું, મને શું ખબર? હું તો એ ખેતરમાં આવું ના ભેંસ લઈને ઘેર જતો રહું.
હા હેડો, આ તો બાજુ ને હેડો આપણે નીકળીએ.
હા, દાંતેરું આપી દે.
લાવ ભાઈ હમણાં દાંતરો.
એટલે દાંતરું લઈને દોડો.
જો ચાલવા દો
હવ ટાઈમ બગડ્યો નહીં આપણો ખોટો.
તાન.
અમારા આરા આઈ ગયા હોય ગાડી પા ખોરવા.
કામ કરવા દેતા નહીં.
હા, હવે કામ કરજો.
એ છોકરા,
ઓવે.
હા તે ચોનો છું?
આ ગોમનો.
આ ગામનો છું ને?
ઓવે.
હા ભાઈ ને ઓળખું છું તો આ સકરાજી નામ કર્યું છે.
અલે આ બધું અમર ના, મેં તો આ બધું મુની ઓળખતો.
અરે આ ગામમાં રહું તો રહું તું બધે કરી જાય.
તમે જો ના ટાણી કરો આમાં ગોમમાં આઈને.
અરે આના ખોટો મારવો પડશે, જગુ દાદા મોકલો મોકલો.
આપણે હેડો.
અને આ ડોહો કોના?
અરે આ તમારે ઇજ્જત બગાડે યાર.
જગ્ગુ દાદા,
અલે ડોહો ડોહો
અલે આ ઇજ્જત બગાડે, મારવો બે ત્રણ જોતો.
જગ્ગુ દાદા કોણ?
ડોહો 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 ડોહો.
અલે અલે ઉભો રે તો.
હે રે પાછો વાર અહીં હડી હડી મારા તોગા ફરી ગયા.
હેલો, હા હારા છોકરો એ તમારી મજાક કરી જાય. હા
અરે છોકરો બોલ્યા કરે, માં ઘેર પૂછ્યું કોણ અરે?
હો મોટું હેડો. હા જેવો હેડો જતા જેવો મઉ.
અરે છોકરો બોલ્યા કરે,
છોકરોને મન ઉપર ના લેવાય.
તાર
હાલો કશો તો આ ઘર આવ્યું ને પૂછીએ શું.
પૂછી જો.
એ ભાઈ આઈ જાય
હા, હું ટાણી જામ કરું લે તું.
અલે અહીંયા તું
હું બોલ.
અહીંયા. આ ભાઈ હું ફોટો બતાવી, નામ સકરાજી કરીને છે, ઓળખો?
આ તો નેનું છોકરું હ.
અરે છોકરું નહીં, આ સકરાજી નામ કરીને એક છે ભાઈ.
ના, હું નહીં ઓળખતો,
નહીં ઓળખતા? આ ઓળખતો હોય પણ આપણો ઉલ્લુ બનાવે છે.
નહીં ઓળખતો હું. આમાં ગામમાં જ નહીં રહેતું ને આવું છોકરું,
આ છોકરું નહીં, એક ગયરો માણસ છે.
અલે ભાઈ, તું ગામમાં રહો તો બહાર રહો?
પણ નહીં ઓળખતો. આ ડોહામાં ડોબાન હોકે તો લે.
ડોબાની થોડી છે, ચોડીની છે, ચૌદ કરોડ.
હું ચૌદ કરોડ ડોબાન હોકેર હ.
અરે
અરે આ તું અડું ચમ એમને અડવાન
એ ધક્કો ના મારે,
એ વડીલ સમજાવો.
નહીં.
ભાઈ ફોન વોન બે એક બાજુ મેં તો પૂછે એટલે
ધક્કો નહીં મારવા નકમ જોયા ધોકા.
અરે આના બસ ચડાઈ જાય
એ આવો તો માં ગીતા હે બહુ.
એ ભાઈ, આપડા આખો બોલે બાહુ પૂછ્યું ને ખબર નહીં ને.
હમણાં મારે ખોટું આના. અરે ગોમનો.
હાલો બે ઓને ખબર પડે.
અરે તું
એ એક મોરે તું કોણ લે લોબરા માગે આઈને ટણી કરી
અરે આનો
અરે તમે હાલો ને.
જો હું.
બે જ બેલો
એ મારે ને કા ધોકા જોયા હ.
અરે હાલ ના ના હાલ દેવ. એ ભૈરુભાઈ તું એ મારના ના.
હું આ ખુદા જોયો ને કે ખાટલો ઊંચું કરી મારે.
બે એક બાજુ.
આમાં
તું કોણ?
અરે આગળ જો, તમારે બે ના બનતો તો આગળ જો.
અલે
હા, જગ્ગુ દાદા હતા દાદા. હા
એ મારે ખાટલો ભાગી નાખ્યો તી એ.
અરે તું જગ્ગુ દાદા હતા દાદા.
અલે તું કોણ ડોબાન હોકેર વાળા?
અલે જગુ આગળ.
હા હા
અલે મારે નહીં લે, ગોલે ખુદા લે. અલે બુસા બુસા તું ઉભો થવા લે, તું ઉભો થવા લે.
અલે અલે આના અલે મુના
હા, તું જગ્ગુ.
અલે ઉભો કર તું ખાલી, પેલા તો તો પાટકા ફાડ નાખું.
અલે
એ મારો બુશર્ટ ફાડ નાખ્યો હતી એ.
અલે નવો લઈ લેજે. પણ તું એ દસ બતાય, એ દસ
એ ડોબાન હોકેર વાળા તાર ધોતી કાઢ આવું.
એ
બતાય.
કાઢો
એ તું સાઈડમાં બોલે. જગ્ગુ દાદા પૂછા બધું.
કાઢો એડ્રેસ બતાવું. આ મારે ધોતી છોડ નાખ્યું.
અરે ફોટો લઈ ચાલ ના દસ ફોટો લઈ.
કોલર મેલ તું હજુ કહી દઉં, કોલર મેલ નકર આ મૂસો બધી કાઢ નાખ્યો આમ કરી.
ઉભો રે, શાંતિ ઉભો રે, શાંતિ ઉભો રે.
અલે એ બંધ ચાલે.
હા બતાય.
અલે ભલા મોણા, હું કહું કે આ છોકરું હું નહીં ઓળખતો,
અરે છોકરું નહીં, અડધો ગાયરો ડોહો. હા
પણ નહીં આમાં ઘેર કોઈ એવો ડોહો કે ચોય બારે નહીં.
તો તને ખબર નહીં ને ભાઈ?
ના, આ તારો બાપો સીવેલ હે?
તો મેક માથા કો થેલો આપડે. હા
હા, એ ઉભો રે, તારા બાપો સીવેલ હે?
શિવરા દે છે દર્જી જઈને. ઓ વાહ, તું આજે જ એમાં ઘેર હું સીવ્યા લે.
જો આપણા ગંડુઆ બધા કાલે દાઉ.
તું ભાઈ જતો રે, નકા હતા ખંચે નાખે.
હા, મારા હારા ચોહી આઈ છે, મારો એક ને એક શર્ટ ફાડ નાખ્યો, આખું ગુખેર નાખ્યો. દર્દી તો જવું પડે કાલે. અત્યારે તો ઉઘાડો જ ફરવું પડે ઘરમાં. સકાજી ચમ ખરવા હે? ખબર ના પડી. સકાજી કોક થયું લાગે હો. સકાજી મળું ને તો કેવું પડે તમને તૈન જમ ખરવા આયા હે કોક. જલ્દી સકરાજી તો જવું પડે. હું ફાટેલો બાટેલો તેલ પીવા જો સકરાજી.
પેલા તો સર્ટી ફાન નાખ્યો આપણે મની મને.
અલે એવું તો રહેવાનું, મોને નહીં તો હાલવા પડે બે બોચોનો,
એ તો બધું ચાલતું રહે એવું તો.
હા તો ડોન ચમ ના ગણે એને કા.
હમ
નકર આપણે બીવા કોણ?
હા એ તો કહું.
આપણે કૂતરું બીવાની ભાઈ
આ ડોબાન હોકો જેવું બધા કે યાર, આ ડોબાન હોકો નહીં.
અરે મેં તાકા શું લાવવાની આ બધું આવું નાચ પોહાય એમને.
બધા જોયું ના હોય ભાઈ.
એ જ ને, આ તો એમની ભેંસમાં બંધેલો હોય એટલે આપણે કે તમે ડોબાન હોકો પહેરીને ફરો.
હમ એવું લાગે તો.
પૂછી જો પેલા એ ગાડી
અરે હવે કોણ છે આગળ માં?
મુવા
બાય નાય.
હું શું શું
અરે એ ઉભો રે સોનું મોનું. આ સકરાજી કરીને એક ભાઈ છે, ઓળખું?
આ કોણ છોકરું?
આ છોકરું નહીં, સકરાજી કરીને કોઈ એક ભાઈ છે.
આ સાકડાજી તો હું એ નહીં ઓળખતો ભાઈ. જો
સકરાજી કઈ તારા ગામમાં કોઈ નહીં?
કોઈ નહીં, મને ખબર જ નહીં ને.
સાચું બોલું?
સાચું કહું.
આ જોનથી બે ખાશે નહીં ને તો કોઈ સાચું કહેશે નહીં આપણને.
અરે
અરે મને નહીં ખબર, પણ મને હુલિયા મારો. હા, મારે હુલિયા મારો. અરે મને નહીં ખબર આ સકરાજી કોણ હ.
સાચું બોલ, સાચું બોલ. આ એક પાટું આલજો છાતી માં પાટું વાળા મુચારા.
અલે સકરાજી કોણ મને નહીં ખબર.
તારે ના બનતો હતો આગળ જા. એ સાચું બોલ.
અલે મને ખબર નહીં. અલે મને ખબર નહીં કોણ હ સકરાજી.
અલ્યા આ એના હોધી હોધી તો મારે દોગાય ફરી ગયા.
સકરાજી કોણ તે તમે ચમ હોતો પણ ના.
સાચું બોલ ને, મારા કોમ હ. તું બોતાય પેલા એને ચોચા.
અલે મને નહીં ખબર.
હાથ હાથ દે તો કને તો ના એટલા.
ભાઈ તું સાઈડમાં આય.
અલે
બોલ ને ભાઈ,
મને નહીં ખબર સકરાજી, મને નહીં ખબર.
હા તો બોલ ભાઈ.
હું સકરાજી બકરાજી કોઈ નહીં ઓળખતો.
નહીં ઓળખતો, નહીં ઓળખતો, નહીં ઓળખતો.
ના, અરે નહીં ઓળખતો. તમે એક વખત કીધું એટલે મોનતા તો હો નહીં.
આ બધા મળેલા જ છે.
હા બધી મિલી ભગત રમે હાલે આપણા હંગાત.
નહીં મને ખબર સકરાજી કોણ હ, હું જ નહીં ઓળખતો ને.
સાચું બોલું?
સાચું કહું.
હા આગળ ચાલે.
અલે મને નહીં ખબર યાર,
અરે હેડ
મને ખબર નહીં.
અરે હમણાં હમણાં
હું આ હારા બધા આપણા હંગાત ને કે ગેમ રમે હ.
હેડો તાન. એક જ ગામના ઓળખતા ના એવું બને.
એ જ નહીં, આ ગામમાં હજાર રહેતા નહીં હોય યાર.
આ તો હવે મને લાગે આ તો એક જ હાથ હાથ એક તો હવે ફૂટી જવા.
આ સકરાજી ચમ હોતા ડાકો જ નહીં તેમ કોક. મારે એમના જઈને પૂછવું પડે.
પૂછી જો
હા ભાઈ, બોલો.
આ માણસને ઓળખું છું, આ નામ સકરાજી છે.
ક્યાં માણસ? ના ભાઈ, ના ભાઈ, તો હું નહીં ઓળખતો હોય.
તમે ઓળખતા ગામમાં રહ્યો ને?
એટલે આમ હું ઓળખતો તો તમે કહો જ નહીં.
હા, વાંધો નહીં, હેડો હેડો.
રવાય ગાડી ખોટો આ લાગતું નહીં કોઈ, મને દમ નહીં આના માણસમાં.
ઓ વાહ, હેડો આપડે કોકને પૂછી લઈએ.
ચલો હવે પૂછી લઈએ.
હારું, હેડી હેડી કોકરા ફૂકાઈ ગયા મારા તો.
ચલો આગળ.
ઓહો, આપણે હોકર પહેરી એટલે હાથવા પડે.
આ તો પછી આપણો ડોન દેખે ને પાછું બોડી ગાર્ડ લાગે.
પછી તમ હું તો અમારા મારે ગુનો કર્યો હોય સકાજી મને લાગે એટલે હોતા હે.
આગળ જવાનું આ નકર અમે પા ડોન દેખાય તો એ પા બોડી ગાર્ડ લાગશે.
આ ચોદીની હોકર પહેરી હોય તો હાથવા પડશે, અમને નકર કોક લૂંટીને જતું રહે.
અરે મને ભલા મને કોઈ ના લઈ જાય.
આમાં તમે
એ બધું હાગું કર્યા કરાય કે જો ને પૂછી જો પેલા.
હા પૂછી લો એ કોઈ આગળ માર. એ ભાઈ નાય ભાઈ નાય તો યે આઈ સાઈડ આય.
હા ઉહ
એ
ઉહ
આ લે ફોટો બતાવે ભાઈ નથી સકરાજી કઈ કે છે બધા ઓળખું છું.
હા ઓવા
ચોકડે છે
આ તો આ ગાડી છાપરું હોય ગાડી.
સાપરો એ છે.
ઓવા
જગુ દાદા આમનું લોકેશન મળી ગયું આપણને. અમે અમે કોઈ અમુક ખોલતા નહીં મો કે અમે તમને પૂછવા આયા હતા.
હા,
પણ તમે કોણ? હા
અમે અમાર કોમ દે તું ચોપડે.
તું અંદર જઈને બેસા, એમાં કોઈ બોલતો નહીં.
ઊંઘવાય નહીં દેતા તું બપોરે ખરા બપોરે.
ચલો આપડે.
જગ્ગુ દાદા લોકેશન મળી ગયું. ઉપર નહીં યાર દેખાય થાય કે પોલીસ પોલીસ કેસ થાય તો આપણા ઉપર.
અરે હું કામ બી હું હું નહીં બેસ્યો
તમે તો જવા દો પેલી વખતે પૈસા તો ખબર ને કેવો ધોકા પડ્યા હતા.
એ તમારી લાવ્યો પડ્યા હતા.
જલ્દી હેડો. પણ કોઈ એનો ઘેર નહીં હોય તો લોચા વાગશે બા.
મળી જશે.
હેડો હેડો જલ્દી જલ્દી.
ભૈરવજી
ના,
કિડનેપ કરે પેલા કોઈ કરવું પડશે યાર.
શું થયું?
પેટમાં તો ગુરુ ગુરુ થાય યાર, તાન જવું પડશે.
એવું હતું.
કઉ છું ભૈરવજી કોઈ કરો યાર, પેટમાં તો ગુરુ ગુરુ થાય.
હમ
કિડનેપ કરે પેલા આવું કરવું પડશે કોમ.
જોઈએ આગળ હેડો.
પછી ના મળ્યું તો યાર.
એ તો મળશે મળશે, નકર રસ્તામાં તો જગ્યા નહીં આપણો બાકી નાખવાની.
હા,
હવ
અરે તમે યાર જગુ દાદા તમે
આ પપૈયા હારા જાય છે ને એ ગાડી.
અરે પેટમાં તો ગુર ગુર થાય બાપા પૈયા ખાવા.
પેટમાં ગુડ ગુડ થાય, પપૈયો ખાવા લ્યો.
અરે અરે ભાઈ સાબુ ખુલ્લું અંદર જોઈએ.
અરે ગુરુ ગુરુ તો બહુ થાય છે. પૂછી જવો પેલા.
અરે એ એ ઉતર.
ઓરે
આ ફોટો તાર નામ સકરાજી છે?
ના
આ જો ફોટો તારો સકલ લાગે છે મન તો.
આ બતાય
આ તું છું, આ કોણ છે?
બતાય પેલા.
અરે એને બહાર કાઢ ના મૂર્ખા.
બહાર લાય બહાર, બધી વાતો અંદર નહીં કરવાની બહાર.
એ સીધો
અરે ચૂપ ચૂપ.
એ શાંતિથી ઉભો રે.
શાંતિ એક બાજુ ભરે ભાઈ.
આ જો આની બેની શકલ મેચ થાય છે.
ચોઈ આયા.
લાય ફોટો બતાય.
મારો
હા, ફોટો મારો નહીં ભાઈ.
કમ્પ્લીટ. અચ્છા
અરે આમાં દોત નહીં બતાવ્યું, આમાં દોત દેખાય પીળા પીળા.
અચ્છા, હા એ તો કઉ છું હું, એ તો મારે કપ્યું છે. પણ જો માદરી પહેર્યો ને, જો
હા આજ
પણ આનો બસ દોત મેચ નહીં થતા યાર.
માદરી પહેર્યો ને દોધ ના હું જો આપડે માદરી મળ્યું ને તાન
એવું હતું. અને પેલો કિડનેપ વાળું કે દોત નહીં મળી તો
એ તો હવે તો બધું વાંધો ના આવે.
હા
ચાલશે?
આપડે અત્યારે તમે ઉઠાઈ લો,
એ આ જાય તમે
સારું.
અરે બંધા ને બંધા બંધા.
અમે અમે ગમે તો તારો લે લેવા.
તો તમારે માકે બેન નહીં આવું ખબર નહીં પડતી.
અલે આનો
અલે બે હજી કોક કયો તમે તમારી ભાષા
અલે હવે વળી હમણાં
હું તમારે
દંકાવો બે ફટકાવો ખબર પડે અમને.
જગુદા,
હું કોમ આયા તમે?
હા બોલ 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 તું બોલ.
અમે ગમે તે કોમથી આયા હોય, તારું લે દેવા,
હા, હું કોમ જાય બે કયો પેલા.
અલે આનો અરે છોકરા
તારું લે દેવા. એ બે રમજે
અલે આ લેવા.
કરા.
ઉઠાઈ લેવો ને, લાવો જરા હું લઈ લઉં,
અલે ફોટા મળી મળો.
હા, ઉઠાઈ લઈએ.
ઉઠા લે બંધ થઈ ગયો હતો.
ઉઠાઈ લ્યો.
એટલે આના કોકને બચાવવું પડશે. મારો ઘોડા બેટો બંધ થઈ જાય.
બે.
અરે આ તો સકરાજી કિડનેપ કરી જાય. મારે બધાને કે આ જવું પડે. જવું જલ્દી જવું. આતાજી કહી દઉં કરા સકરાજી કિડનેપ કરી ગયો પેલા ત્રણ જણા જેવો હતા. જવું પડે જલ્દી. પેન ચા આવી ગયું ગરીબનું, જલ્દી કહી આવું.
તમારે ઘેર કોઈ ત્રણ જણા આયા હતા?
ઓહો, આ તો મને તો જોતા માં જો ને સટે ફાડ નાખ્યો.
આ મને તો માર્યો.
શી ખબર સકાથી ખોરવા હતા લાગે.
ઓ કોક કર્યું સકરાજી એટલો ફરવા આવ્યો.
હા,
તા
તો ખબર નહીં હું કર્યું હે.
તા
ત્રણ જણ મારા જોરદાર હતા.
હટ્ટા કટા એક તો પેલો દાડીયો હતો એક તો.
ઓહો, હા બોલ છોકરા.
આતાજી આતાજી, આપડે પેલા સકરાજી નહીં, એમના કોક ત્રણ જણા કિડનેપ કરીને લઈ ગયા.
હા, એ વાત સાચી ને?
હા
હું નતો કહેતો.
હું ઈ અંતાઈ રહ્યો હતો ને તે જોઈ ગયો, ઈ જતો હતો ને તે.
હા, તે હે છોકરા, હેડ હેડ
હેડા હેડા જલ્દી.
છોકરા, તાર જોડે ફોન?
હા ઓવા
હા, ફટાજી આપણે પોલીસ વાળાને ફોન કરી દઈએ.
હા, કિડનેપ કરે એટલે ફોન તો કરવો જ પડે.
કર દો જલ્દી.
તા નકર પા બધા પેલા એ થઈ જશે.
આ જલ્દી ફોન કરો તો કે આગળ લઈને જાય પેલા
અમારા સકરાજી પકડાઈ ગયા. આવો ને.
કોઈ ગુંડા હતા ત્રણ જણા પકડીને જતા હતા.
ઓહો, એક તો ડોબાઈ હોકે વાળો હતો.
મેં એમના ચાલજો પોલીસ વાળા કીએ.
હા
હેડો હતા તો એમના હોત જવાનું. હેડો
હા, મેલો મેલો હેડો.
જલ્દી જલ્દી હેડો.
ફતાજી ઉભા રે.
હા
સાહેબ આવો આવો આવો.
સાહેબ આવો,
બેહો સાહેબ.
બેહો.
બે ભાઈ.
જો ખાટલો ભાગી ના જાય.
ખાટલો જો રાખો છો એટલો.
આ આતાજી નો હોય,
હા,
બોલો બોલો બોલો, કોઈ ફોન ફોન કરો, ફોન કરો, ફોન.
ફોન મી કરે તો
આતાજી એ કર્યો.
બોલો બોલો, શું મેટર છે?
અમાર સકરાજી હે ને, અમાર સકરાજી હે કિડનેપ થઈ ગયા હ.
હા,
ઓહો, ત્રણ જણા હતા.
કયા સકરાજી? કયા સકરાજી?
સકરાજી
તમારા તો ભાઈ છે,
ઓહો
ઓહો,
ભાઈ થાય.
ઓહો,
મોટા ભાઈ થાય અમારે.
હા હા, બોલો, કોણ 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 થાય?
ત્રણ જણા હતા.
તો કર અમાર તો આયા હતા.
કોણ થાય? તારો તારો ખો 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 નામ છે?
ઓહો, જગ્ગુ દાદા કોક નામ હતું.
હા.
હા, ચલો હા હા હા, તો કેલો કે ભાઈ, કે ભાઈ, કે બાજુ જાય?
બે શૂટરો એમને માર્યો ને, જો આ ફાડીએ નાખ્યું મન તો. એક આ છોકરા પૂછી જો, છોકરા જોયા હ.
બોલો બોલો, કેવાય ગયા?
હું હમણાં જતા રહ્યા રે.
આ બાજુ.
ઓવા.
હા, ચલો જી, ચાલો ચલો, પથારી પડીએ, ચલો.
હા.
તમે પકડો ને તો મારજો બરોબર ના.
ઓહો.
જો મને કેવો માર્યો.
પતી ગયું.
એ વગાડો વગાડો.